નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. થાઈલેન્ડમાં વર્ક પરમીટ અપાવવાના નામે વડોદરાના એક દંપતી સાથે છેતરપિંડી કરનાર એજન્ટને પોલીસે મુંબઈ એરપોર્ટ ખાતેથી ઝડપી પાડ્યો છે. ડભોઈના સાઠોદ ગામે રહેતા યોગેશભાઈ બારોટે જૂન બે હજાર બાવીસમાં થાઈલેન્ડ જવા માટે સયાજીગંજના ફિનિક્સ કોમ્પ્લેક્સમાં લાઈવ ઇમિગ્રેશન નામની ઓફિસ ધરાવતો શૈલેષ પ્રજાપતિનો સંપર્ક કર્યો હતો. શૈલેષે તેના ભાગીદારો વિવેક કુમાર શાહનો અમદાવાદમાં સંપર્ક કરાવતા યોગેશભાઈ અને તેમના પત્નીએ થાઈલેન્ડ જવા માટે રૂપિયા ત્રણ લાખ સાઠ હજાર ચુકવ્યા હતા. થાઈલેન્ડ ગયા પછી દંપતીને જાણ થઈ હતી કે તેમને વર્ક પરમિટ નહીં પણ ટુરિસ્ટ વિઝા આપવામાં આવ્યા છે, જેથી તેમણે વિવેક ઉર્ફે વિક્કીને જાણ કરતા તેમણે યુકે મોકલવા માટે વાત કરી કુલ રૂપિયા તેર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ પડાવ્યા હતા. સયાજીગંજ પોલીસે આ ગુનામાં દોઢ વર્ષથી ફરાર વિવેક ઉર્ફે દિલીપ કુમાર શાહ, કે જે વડોદરાનો છે, જેને મુંબઈ એરપોર્ટ પરથી ઝડપી પાડી રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી છે. Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.